પાટણ જિલ્લાના સિદ્ધપુર પંથકમાં ભારે વરસાદને લઈ જનજીવન ધોરણ અસ્તવ્યસ્ત બન્યું. ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી. સિદ્ધપુરના ધારાસભ્ય અને મંત્રી બળવંતસિંહ રાજપૂતે વિવિધ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. સિદ્ધપુર શહેરમાં પેપલ્લામાં થતા ઋષિ તળાવ અને કેબિનેટ મંત્રીએ સ્થળાંતર કરેલ જગ્યા પર લોકોની લીધી મુલાકાત. સિદ્ધપુરના તાવડિયા ગામ નજીક મોહિની નદી ઓવરફ્લો થતાં ચેકડેમની સ્થિતિની મુલાકાત લીધી. ખડિયાસણ અને મેત્રાણા ઉમરદરસી નદી ઓવરફ્લો થતાં ગામની મુલાકાત લીધી તેમજ વિવિધ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ અધિકારીઓને રાહત અને બચાવ કામગીરી અંગે સૂચનો કર્યા.
સિદ્ધપુર તાલુકામાં 1997 પછી પહેલી ફેર 8 ઇંચથી વધારે વરસાદ પડી ચૂક્યો છે. એના કારણે 8 ઇંચ વરસાદ પડે એટલે સ્વાભાવિક દ્રષ્ટિએ આપણે સમજી શકીએ છીએ કે સિઝનનો એક જ દિવસમાં આટલો મોટો વરસાદ પડવો, એના કારણે સિદ્ધપુરમાં મેતાથી માંડીને તોથી જે વડગામમાં પણ વધારે વરસાદ પડવાના કારણે સિદ્ધપુર તાલુકામાં અનેક ક્ષેત્રે પાણી આવ્યું. ગામડાઓની અંદર મમવાડા છે, મેત્રાણા છે, કાકોશી છે, ખડિયાસણ છે, ઉમરુ છે, તાવડિયા છે, અનેક ક્ષેત્રની મુલાકાત લીધી. વાસ્તવિક પરિસ્થિતિ જોયા પછી જે 97માં અમે જે આ પાણી જોયું હતું ને એ વખતની જે વ્યવસ્થા હતી એની અંદર શું સુધારો કરી શકાય, શું ડેવલપમેન્ટ કરી શકાય, એ પણ એક મનોમંથન કર્યું છે. આવનાર સમયમાં ચોક્કસપણે એ પણ કરીશું. આજે સિદ્ધપુર સિટીની અંદર પણ મોટાભાગે પેપલ્લામાં અતિશય જ્યારે વરસાદ પડ્યો ત્યારે પાણી આવ્યું છે, તો તોના ભાઈઓને એક સરસ શોપિંગ સેન્ટરની અંદર વ્યવસ્થિત રીતે પ્લાનિંગ કર્યું છે. 250થી 300 માણસો અત્યારે તો આગળ છે, એમને જમવાની અને બધી જ પ્રકારની વ્યવસ્થા થઈ છે. એની સાથે એક બીજું અમારું રસુલ તલાવ છે, એની અંદર પણ એ પ્રકારની પાણી મોટાભાગે તો આગળ પાઇપલાઇન પમ્પિંગ મોટાભાગે કર્યું છે, છતાં અમુક ઘરોને જે અસર થઈ છે એના કારણે આજે અહીંયા આગળ પણ 40-50 જણા લોકો રેવનવાળી સ્કૂલની અંદર બધા રોકાણા છે. એમને પણ જમવા સાથેની બધી જ પ્રકારની વ્યવસ્થા કરી છે. સરકાર આ બાબતે સખત ચિંતા કરીને આટલો મોટો વરસાદ એક સમયે પડ્યો હોય ત્યારે સ્વાભાવિક દ્રષ્ટિએ જે કોઈ નાની મોટી અસર થાય એને કેવી રીતે ઉપયોગી થાય એના માટે તમામ અધિકારીઓ, એકી જૂથ અધિકારી અને પદાધિકારી આજે કામે લાગ્યા છે.